Anand ના ઉમરેઠ તાલુકાના સૈયદપુરા ગામની અંદર તેજસ પટેલ, જેમણે ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે, છેલ્લા આઠ વર્ષથી વડીલોપાર્જિત જમીનની અંદર ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી અને સારી એવી કમાણી તેઓ કરે છે. તેઓ જાતે જ જીવામૃત, બીજામૃત જેવા દ્રાવણો બનાવી અને સાડા ત્રણ વીઘાની અંદર તુવેર, પાપડી, ભીંડા, ગોવાર, ચોળી અને વેલાવાળી શાકભાજી જેવા કે ડેડીની ખેતી કરી રહ્યા છે. ત્યારે આ ઉપરાંત ખેતરની બાજુની અંદર જામફળ, કેરી, સરગવો, ફાલસા, શેતુર અને જાંબુ જેવા ફળ ઝાડોનું પણ વાવેતર તેમણે કર્યું છે. તેજસના જણાવ્યા મુજબ પ્રાકૃતિક ખેતીની અંદર બેતાલીસથી પિસ્તાલીસ દિવસની અંદર શાકભાજી ફ્લાવરિંગ શરૂ કરે છે, જેમાં ગ્રોથ સારો મળે છે અને ઉત્પાદન પણ ઉચ્ચ ગુણવત્તાવાળું હોય છે. એક જ ખર્ચની અંદર બહુવિધ પાકોનું ઉત્પાદન મળે છે અને જો એક પાકમાં નુકસાન થાય તો બીજા પાકો તેની ભરપાઈ કરે છે. ખાસ વાત અહીં એ પણ છે કે લોકો ઘરે આવી અને તેમના શાકભાજી, અનાજ અને ફળો સારા ભાવે ખરીદે છે, જેનાથી આવક સ્થિર રહે છે.
એકદમ ઓછા ખર્ચે મહત્તમમાં મહત્તમ નફો મળી રહે છે અને સારી પણ ખેતી કરી શકાય છે. ત્યારબાદ જે મને મોડલ ફાર્મ મળેલ છે, જે આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા દસમાં દસ ખેડૂતોમાંનો એક ખેડૂત હું છું અને ત્યારબાદ પરંપરાગત કૃષિ વિકાસમાં પીકેવીવાયમાં પણ છું અને મને આત્મા તરફથી મોડલ પણ મળે.